ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે વન ઓનર ઘર ઘરાવ ઓરિજિનલ કંપની કલરમાં ઘર ઘરાવ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક્ટ કોન્ટેક કરો વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ

એન્જિન પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ રૂબરૂ સ્થળ પર આગળ માહિતી આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઉનરનો કોન્ટેક કરી વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી છે સ્લેપસ્ટાર ટ્રેક્ટર બધું વાયરિંગ કોમ્પલેટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ પણ સારા આખું કમ્પ્લેટ ચોખ્ખું ક્લીન ઘર ઘર ટ્રેક્ટર તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું પોઝિશન તાત્કાલિક ટ્રેક્ટર વેચાઈ પણ જશે વહેલી તકે ઓનરનો કોન્ટેક કરી લેજો આવું ટ્રેક્ટર પાછું નહીં મળે બે હજાર બારના મોડલનું પાર્સિંગ પણ ચાલુ જ છે અને ટાયરની વાત કરું આગળના ટાયર નેવું ટકા પાછળના ટાયર સિતે ટકા આખા જોવા મળશે ઓન ઓનર ટ્રેક્ટર

ટ્રેક્ટર લેવાનું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે જયરાજ નામ નવાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો